જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે ને મસ્ત ને નજારો.
લઈ લે મસ્ત.
ક્યાં ગયો મોભી, ક્યાં ગયો હોય? એક માણસ અમારે ને છુપાઈ ગયો અહીંયા, ગોતવા આવ્યા. બતાવું તમને, લગભગ બાઇક તો દેખાય છે છોકરાનું.
છોકરી લઈને આવતો રે.
તો આજે નહીં લાગતા.
ગુમ થઈ ગયો. જો બાઇક પડ્યું છે, માણસ હાજર નથી.
એ બેઠો, એ બેઠો હોય છે.
એ રે હવે બોલ, ખબર પડે કે દેખાય કોણ આવેલું છે.
જો અત્યારે આવ્યા હતા ને પાણીપુરી લઈને આવ્યા, જો સરસ મજાની.
હા ગાઈસ,
આમ જો શેઠ ક્યાં છે? શેઠ પેલા શેઠે હે એરંડા, જો સરસ મજાના. તો મિત્રો પાણીપુરીમાં બતાવવાની તમને, બન્યા રહ્યો થોડાક આગળ.
હું બતાવું સિંગરની.
નાખી દે. થારી બારી લખી, થારીઓ બારી છે.
હે જો મસ્ત મસ્તીની પાણીપુરી, વાહ.
ઓ એમને મેલ પકોડી તો મલા મજા આમ અલા ભરે લે અંદર ડાયરેક્ટ.
હું રસ્તામાં આવતા હતા ને તો પાણીપુરી વાળો આવ્યો ને એટલે આપણે પાણીપુરી લઈ લીધી. અમે આવતા હતા ભાઈ દોસ્તારના ખેતરે, પાણીપુરી ખાવાની હતી ને, ટેસ્ટ થઈ ગયો હતો, ઘણો સમય થઈ ગયો હતો ખાવાનો, એટલે લેવી હતી, સમજ્યા. અને એક અમારો સિંહ માણસ આ બાજુ આવે છે, જો શું
રંડો
હમણાં લઈ લે.
આમ જો, વાહ, આમ ખાલી નજર જો ભાઈ, આ બધું છે ને ગામડે મળે હો મિત્રો.
નોકરી મેલીને આવતા રહો ગામડામાં.
જોઈ કીધું નોકરી મિલીને અહીંયા આવતા રહો, પછી અહીંયા પછી ભેગું ના થાય ના, બરોબર ને? આ તો થોડોક સમય સારો હોય ને અત્યારે તો સારું લાગે અત્યારે, બાકી અહીં આ બધું હોય ને ઉનાળામાં બંજર હોય.
ઘડી ખારું લાગે આ બધું. હમ
બે ગાડી પડી છે, એક ભાઈની ઓલી બાજુ આવે ને એની છે. પાણીપુરી છે મસ્તીની,
ફોટા ને વિડીયોમાં જ સારું લાગે આ ભાઈ, રીલમાં જ સારું લાગે આ.
મસ્તીનું છે પાણીપુરી ખાવી. ભાઈ આવે છે અમારા પણ છે અને પોગી ગયા હતા આપણે, બરોબર. વાડી વિસ્તાર, ખેતર, બહુ મસ્ત માહોલ છે, બરોબર. ટ્રેન પણ જાય છે, સરસ મજાનો માહોલ છે. પાણીપુરી ખાવાની છે, બરોબર. ખાલી આમ વાતાવરણ જો બહુ મસ્ત છે, સરસ મજાનું વાતાવરણ છે.
તો તો તારે ફેસબુક માં.
આ જોઈને આમ મોઢામાં પાણી આવી જતો, જો વાહ
આમાં ફોટો પણ મસ્ત
ફોટો પણ હું સાચી વાત.
આવી છે, બરોબર.
સિંગરની પાડતો ફોટો તને સારો આવે.
નિકાલ સારો ભાવે.
રમું પાડું બીજું.
ભાઈ ભાઈ ભાઈ
કમ્પ્લીટ થઈ ગયો.
બધું ફોટો શૂટ કરે.
તે રાખી જાવ, ઢાંકણું વાંખી.
ને ક્યાંક હાંજ પડવા આવી, મસ્તનું વ્યૂ પણ છે. જો સરસ સરસ મજાનું. આ ભાઈ આવે ને, આ ભાઈના જ ખેતરે આવ્યા ને આ ભાઈ સાની સાની છે ને વ્યસ્ત હમણાં વધારે રહી ગયા છે ને હાંજ સુધી ખેતરે રે, ઘરે નથી જતા હું
મારા ક્ષેત્ર બેઠો હતો, હું બીજે બેઠો નતો.
ને ઘરે નહીં જતા.
હેલો, આવી ગયા મફતની ભર્યું ગાવાળા એવો આવે.
જો જો આજે મિત્રો ને આપણે ચોળા ફરી જ લેવા આવ્યા હતા. જો નેચરલ
પણ આજ ના કરવું તો કાલ તને સવારે ના આવાય.
નેચરલ હે મિત્રો, બરોબર. ને ખાવાની પણ બહુ મજા આવે છે. તે ફરીથી આપણે ચોળા ફરી જ વીણવા આવ્યા હતા. હવે કેટલું એન્ડ ઉપર છે ચોળા ફળી, એટલે શાક સરસ બને છે ને, એટલે લેવા આવ્યા હતા. આજે સાંજ પડી ગઈ છે. જો છોકરાઓ વીણે. આમે તમે શું કહો એ કહેજો, કોમેન્ટ કરજો, બરોબર.